રાજકોટ જિલ્લામાં આઠકોટ પોલીસ સ્ટેશન માં રેપ અને પોક્ષોનો ગુનો દાખલ થયો હતો જેમાં સાત વર્ષની દીકરી સાથે આરોપીએ દુષ્કર્મ કરેલો હતો આજે નામદાર કોર્ટ સમક્ષ આરોપીને રજુ કરતા પાંચ દિવસની પોલીસ કસ્ટડી નામદાર કોર્ટે રજુ કરી હતી કસ્ટડી મળ્યા પછી સરકારી પંચો સાથે જો આ ગુનામાં જો વેપન તરીકે સરિયો કામમાં લીધેલો હતો અને અન્ય વસ્તુ અને ડિસ્કવરી કરવા માટે ડિસ્કવરી પંચનામા કરવા માટે સરકારી પંચોની હાજરીમાં ગુનાવાળી જગ્યા અમારા આટકોટ પોલીસ સ્ટેશનના PI, LCB ની ટીમ અને SOG ની ટીમ એ સાથે ત્યાં પંચનામા કરવા માટે ગયા હતા પંચનામો પૂરો થયા પછી ત્યાં જ પૂરો થતા જ્યારે પરત આવતા હતા ત્યારે આરોપીએ ભાગવાના ઈરાદાથી પોલીસ ઉપર જાન લેવા હુમલો કર્યો ત્યાંથી એક લોખંડનો ધારિયાથી અમારી પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારો એક પોલીસ કોન્સ્ટેબલ પોલીસ હેડ કોન્સ્ટેબલ એલસીબી માં ફરજ બજાવે છે રમેશભાઈ વાવલિયા એના ઉપર બે વ્યક્તિ ધારિયાથી હુમલો કરવામાં આવ્યો જેને રમેશના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર ઈજા થઈ છે અને બીજા કર્મચારીઓ તરફ દોડતા હુમલો કરતા અને સેલ્ફ ડિફેન્સમાં અમારા પોલીસના બે અધિકારીઓ તરફથી એક એક રાઉન્ડ જેટલો આને काबू કરવામાં જરૂરી હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને બંને પગમાં એક એક

અને હવે બંને ઓન ધ વે છે બંનેની હાલત સારી છે અને જેટલો આવશ્યક હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને આરંભિક સારવાર ત્યાં કરવામાં આવી છે અને ડિટેલ રિપોર્ટ મેડિકલની એક વખત ત્યાં મેડિકલ એક્ઝામિનેશન થઈ જાય એના પછી જ કહેવામાં આવશે અમે આ પહેલા દિવસ થી જ અમે તમામ ઇન્વેસ્ટિગેશન માટે ફોરેન્સિક ના પુરાવા અને જેટલા સાક્ષે સાક્ષી જેટલા છે આ તમામ વસ્તુને લઈને એકદમ પ્રોપર તરીકે તપાસ જડપતી જેટલી વેલ્યુ થઈ શકે જેટલી જલ્દી થઈ શકે એટલી જલ્દી તપાસ કરીને અમે ચાર્જશીટ કરવાનો છે એ જ રીતે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ આરોપી ના પગમાં બંને પગમાં ઘૂંટણથી નીચેના ભાગમાં બંને પગમાં ગોળી વાગી છે પોલીસ ઉપર હુમલો કર્યો છે એનો બીજો ગુના દાખલ કરવાની કાર્યવાહી આટકોટ પોલીસ સ્ટેશન માં ચાલુ છે આ એક વખત પાંચ દિવસ પછી વિચારવામાં આવશે